માડીના કાંઠે આવો માડી, તમે માડી રમવા આવો, તમે માડી રમવા આવો.
ખૂબ મજા. બેબલી કમરમાંથી ઊભી નથી થતી. શું થયું તારે? ચમ રોવે છે? બોલ, શું દુઃખ છે? હે, રોટલી મેલવાનું? રોટલી મેલવાનું ખબર ન પડી. રોટલી કરતા કરતા રોટલીને મેલવાનું મન થઈ જાય, ગાયને ખવડાવવાનું મન થઈ જાય અને માનતાનું મન થઈ જાય. કેટલી માનતા માની? હારું, આ કેવું કે એમને માનતા માનવાની ઈચ્છા થાય. સારું છે, મોટી માન તો બીજું હોય ને પૂરી થાય ને માનતા. શું માનતા માની આ દાળ આવતી? કેટલા વર્ષથી થાય ભાઈ આવું? ચાર મહિને થાય. શિયા ગોમના? રૂગનાથપુરા, રાધનપુર વાળું, રાધનપુર વાળું રૂગનાથપુરા. આ બેન ઝાપડીની મોનતા બાચી છે સો મહિના પહેલાની. ઝાપડી કોઈ પૂજે છે? ચોર્યાસી ખાતું કોઈ પૂજે છે? પિયરમાં, મોહા મોહાળમાં, કોઈ રસ્તામાં કોઈ ભુવાજી નહીં? હારું, મારી ખબર નહીં હોય. હારું, કાલથી આ બધું બંધ થઈ જાય.
ભાઈ સાઈડમાં આવી જાઓ.
આ કાલથી આ લોક માર્યો, કાલથી આ મોનતા મોનવાનું, રોટલી ગાય નાલવાનું ને બધું બંધ થઈ જાય. રેડી? કમ્પ્લીટ થઈ જાય એટલે મને કહેજો, એટલે તમારી ચો મોનતા છે ને ચો ભૂલ્યા છે એ કાઢી હાલે. બાકી ઉઘરાણી વાળી એરિયા છે. ઝાપડીને વખો છે રાવલ દેવ. જગતમાં ફરો, આ ભાઈનું દુઃખ મટી જાય એટલે આયા એટલે. રેડી? દોરો બોધ્યો, માથા પર ટેક રાખજો.